જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરી રહી છું શિયાળામાં મળતા વિટામિન સીના અઢળક ગુણો ધરાવતા એવા આમળાનું જ્યુસ, જે વાળને, સ્કિનને, બધાને ખૂબ જ સારા એવા ફાયદા પહોંચાડે છે. વજન ઉતારવામાં, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં તો તે ખૂબ જ ફાયદાકારક છે. સાથે સાથે પેટની દરેક તકલીફ માટે તો તે અક્સીર ઇલાજ છે. તો એકવાર ઘરે આ રીતે જ્યુસ બનાવી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો શરૂ કરીએ. જેના માટે મેં અહીંયા 5 જેટલા આમળા લીધેલા છે. એક ગ્લાસ આમળાનું જ્યુસ બનાવવા માટે મિનિમમ તમારે 2 આમળાનો ઉપયોગ કરવાનો રહેશે. આ આમળાને મેં પહેલેથી ધોઈ અને લૂછી લીધેલા. હવે આમળાને આવી રીતના કટ લગાવી અને નાના નાના એવા ટુકડાઓ કરી લઈશું. શિયાળામાં આમળા ખૂબ જ સારા મળતા હોય છે. તમે જુઓ છો એ રીતે તેની બધી નાની નાનીઓ ચીરીઓ લઈ લેશું અને તેના ઠરિયાને દૂર કરી લેશું. નોર્મલી બાળકો આમળા ઓછા ખાતા હોય છે અથવા તો આમળા કેન્ડીના રૂપમાં જ ખાતા હોય છે, તો તેને આ રીતે જો તમે એકદમ પ્રોટીન, વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબરથી ભરપૂર એવું જ્યુસ પીવડાવશો તો તે ખૂબ જ ફાયદાકારક રહેશે. આનો ટેસ્ટ વધારવા માટે આપણે થોડા એવા ફુદીનાના પાન અને આદુનો ઉપયોગ કરીશું. આ જ્યુસમાં આદું ઉમેરવાથી શિયાળામાં જો થોડું એવું પણ આ જ્યુસ ઠંડુ લાગતું હોય તો તેની જે ઠંડક છે તે દૂર થઈ જશે અને ફુદીના ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે, જેના લીધે શરદી અને ઉધરસ બંને દૂર રહેશે. આ જ્યુસમાં હું 8થી 10 પાન લીમડાના ઉમેરીશ, જેના લીધે ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ 2 ઇંચ જેટલા આદુના ટુકડાનો ઉપયોગ કરીશું. હવે રેગ્યુલર મિક્સર જારમાં આપણે સૌથી પહેલાં આમળા, ફુદીનો અને આદુને મિક્સ કરી ઉમેરી દઈશું અને ક્રશ કરવા માટે અહીંયા થોડું એવું પાણીનો ઉપયોગ કરીશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, એકવાર આ રીતના તમે આમળા ફુદીનાનો જ્યુસ પીશો એટલે તમને ખૂબ જ શક્તિ અને સ્ફૂર્તિનો અનુભવ થશે. જો સવારના તમને આ જ્યુસ ભાવે તો આખો દિવસ તમારો ખૂબ જ સારો રહેશે અને એકદમ સ્ફૂર્તિથી જશે. હવે તેમાં અડધી ચમચી જેટલું સંચર પાવડર અથવા તો રેગ્યુલર મીઠાનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અડધા લીંબુનો રસ અને થોડું એવું પાણી આ જ્યુસને ક્રશ કરવા માટે ઉમેરી દઈએ. હવે અહીંયા આ ડ્રિંક છે સારી રીતના ક્રશ થઈ ગયું છે, તો તેને ગાળી લઈએ. ફ્રેન્ડ્સ, જો આ જ્યુસ તમે નાના બાળકો માટે બનાવતા હોય તો સ્પેશિયલી તેને ગાળેલું આપવું, કારણ કે તે લોકો કોઈ પણ છોતા આવે તો નથી પીતા હોતા. પણ જો તમે આ જ્યુસ પોતાના માટે બનાવતા હોય, ફેમિલી મેમ્બર્સ માટે બનાવતા હોય તો ખાસ કરીને આ જ્યુસને બિલકુલ ગાળવું નહીં, કારણ કે આમાં રહેલા દરેક જે ઉપરના પોર્શનમાં વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, તો એ પીવાથી ખૂબ જ વધારે એવો ફાયદો થશે. હવે આ ડ્રિંક અહીંયા સરસ રીતના ગળાઈ ગયું છે. તો અહીંયા ગળાશ માટે તમે મધનો જો ડાયટિંગ કરતા હોય તો અથવા તો તમે રેગ્યુલર પીવામાં જ ઉપયોગ કરો છો તો 2 મોટી ચમચી જેટલો ગોળ અહીંયા ઉમેરી દઈએ.
આ જ્યુસ મેં ટોટલ 2 ગ્લાસ અને 6 જેટલા આમળામાંથી બનાવેલું છે. હવે ગોળને આપણે ધીમે ધીમે હલાવી લેવાનું છે, જેથી કરીને સરસ રીતે તે ઓગળી જાય. તો હવે અહીંયા ગોળ સારી રીતના ઓગળી ગયો છે, તો આપણે તેને ગ્લાસમાં લઈ લઈએ. જે આ જ્યુસના ટેસ્ટને તમારે વધારો કરવો હોય તો થોડો એવો ઉપરથી ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી શકાય. તો આશા છે તમને મારી આ રીત પસંદ આવી હશે અને જો આવી હોય તો બીજાને શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. Thank you so much guys.